ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મેળામાં. તો ચાલો મેળાની મોજ માણીએ, ગુજરાતના લોક મેળાઓની મોજ માણીએ. તો મિત્રો જુઓ, આપણા મેળામાં ફરી રહ્યા છે, ફજેત આવી ગયા છે, બધું કમ્પ્લીટ છે મેળામાં. બાજુ મોતનો કૂવો. અને મિત્રો, મેળાની મોજ હો ભાઈ, મેળામાં મોજ માણી લો મિત્રો. હા છે ગુજરાતના લોક મેળા. તો આપણે મેળામાં ફરવા આવી ગયા છીએ. તો મિત્રો, જેને જેને ફરવો એ આવી જાઓ મેળાની માલપુર, મેળાની મોજ માણીએ. આ લોકો જો મેળો માણી રહ્યા છે, પબ્લિક ફજેત બજેત બધું તૈયારી ફૂલ થઈ રહી છે અને મેળો પણ જામતો જાય છે. તો મિત્રો, ગુજરાતના મેળા ચાલુ ફૂલ થઈ ગયા છે, મેળા ભૂલવાના નથી, આપણે મેળો કરવાનો છે. તો જોઈ લો મિત્રો, મેળાની મોજ. આ હે ભૂત બંગલા, ભૂત બંગલા જોઈ લો મિત્રો, જાદુગરના ખેલ ભૂત બંગલામાં માણસો જઈ રહ્યા છે. આ બાજુ રસગોલાવાળા આઝાદના ગોલા જોઈ લો મિત્રો, આ ફજેતની મોજ તમે માણતા ભૂલો. અને હવે જો મેળાની જમાવટ આગળ વધે, હવે ફજેત ચાલુ થાય છે મિત્રો, જોઈ લો. જો મેળાની પબ્લિક, અમે પણ આવ્યા છીએ અને તમે પણ મેળામાં આવ્યા હોય તો મિત્રો, વિડીયો જોઈને લાઈક કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે તમે મેળા માણો છો મિત્રો. ચાલો આપણે જો આ ગરદી ટ્રાફિકમાં આવી ગયા છીએ હવે મેળામાં ફરતા ફરતા. જો આ મેળાનું ટ્રાફિક, મેળાની મોજ હો ભાઈ. મેળામાં મોજ કરવા આવી જાઓ અને ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો જોતા હોય તો ભૂલતા નહીં. મેળાની મોજ.